વ્યક્તિ સંસારમાં એટલો બધો રત થાય છે. આ સંસાર કેવો છે? એની અંદર તમે જેટલા ઉતરો, એની અંદર તમે જેટલા ફસાઓ, એટલું ઉપરથી દરવાજો બંધ થતો જાય ને નીચે તમે ઊંડા ઉતરતા જાઓ, એવો આ સંસાર છે. આ સંસારમાં આપણે રહીએ છીએ એટલે અહીંયા બેઠેલા દરેકને બીજાનું સુખ તો ખબર જ હશે. મારી પત્નીને શાનાથી સુખ મળે, મારા પુત્રને શાનાથી સુખ મળે, મારા પતિને શાનાથી સુખ મળે, મારી પુત્રીને, મારા સગા વાલાને શાનાથી સુખ મળે, પરંતુ તમને પોતાને શેનાથી સુખ મળે? સ્વાંતઃ સુખાયનો અર્થ સીધો શું છે કે મને પોતાને શેનાથી સુખ મળે. એટલે હમણાં આપણા મગજમાં એક લિસ્ટ આવે કે મને જો આઈસ્ક્રીમ મળે ને તો સુખ મળે, મને જો ફરવા જવાનું મળે ને તો સુખ મળે, મને એક દિવસ મારા ઘરકામથી રજા મળે ને તો સુખ મળે. પણ શું ખરેખર ત્યાં સુખની પ્રાપ્તિ છે? સુખ કોને કહેવાય? આજે સ્વાંતઃ સુખાય માટે ગોસ્વામીજી મહારાજ આ માનસની રચના કરે અને એ માનસને હજારો કરોડો વખત આપણે સાંભળીએ છીએ. એ સુખ શું છે? સુખમાં શૂન્યતા હોય. સુખમાં ન વસ્તુ છે, ન કોઈ પદાર્થ છે, ન કોઈની સત્તા છે. સુખમાં શૂન્યતા છે. હૃદય જ્યારે શાંત થઈ જાય, પોતે જ્યારે પરમાત્મામાં લીન થઈ જઈએ, અહમ ભાવનો પણ નાશ થઈ જાય, ત્યારે સુખની પ્રાપ્તિ સંભવ બને છે. આપણામાં તો હજી ઘણો અહમ ભાવ છે. હું આમ, હું તેમ, મારા વગર આ નહીં થાય, મારા વગર તે નહીં થાય. ઘરકામથી તમને જો રજા આપી દેવામાં આવે તોય આ મનુ કાકા વિચાર જ કર્યા કરશે, મારા વગર ગેસ સળગ્યો હશે કે નહીં, મારા વગર ફ્રીજમાંથી દૂધ નીકળીને ચા બની હશે કે નહીં, મારા વગર ઘરની સફાઈ થઈ હશે કે નહીં. તો રજામાં સુખ ક્યાં છે? સુખ છે રજામાં? વસ્તુનું જો સુખ હોય, ભોજનનું જો સુખ હોય, પદાર્થનું જો સુખ હોય, તો એ સુખ કેવું છે? ક્ષણિક. દુકાન સુધી પહોંચવામાં તડપ છે ને દુકાનેથી આઈસ્ક્રીમ લઈને ખાઈ લો એટલે પછી આઈસ્ક્રીમમાં પણ દોષ દેખાશે, સ્વાદ સારો નહોતો, મજા ના આવી, આ ના થયું, તે ના થયું, ત્યાં પણ સુખ નથી. કોઈ કહે સંબંધમાં સુખ છે, તો વ્યક્તિ વ્યક્તિને મળવા જાય, વ્યક્તિ મનમાં કલ્પના કરે કે સામેનું વ્યક્તિ, જેમ અક્રૂરજી મહારાજ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને લેવા જાય મથુરાથી વૃંદાવનના માર્ગમાં અક્રૂરજી મહારાજ કલ્પના કરે કે શ્રી કૃષ્ણ ગૌશાળામાં ઊભા હશે, પોતાની ગાયને હાથ ફેરવતા હશે, પ્રભુનું સુંદર સ્વરૂપ હશે ને હું જેવો જઈશ કે કાકાશ્રી કહીને મને હૃદયથી લગાડી દેશે. એ તો પરમાત્મા હતા અને જાણી ગયા અને અક્રૂરની કલ્પનાને સત્ય કરી દીધી ને પ્રભુ અક્રૂરને એ જ રીતે મળ્યા. પરંતુ આ સંસારમાં કોઈ અંતર્યામી નથી. તમે સામેના વ્યક્તિને મળવા જાઓ, માની લો કે વિદેશથી તમારો દીકરો આવ્યો છે, તમે દીકરા માટે અનેક અનેક અરમાનો જગાવ્યા હોય, આમ કરીશું, તેમ કરીશું, તેમ કરીશું, પણ આવતામાં જ દીકરો એમ કહી દે કે આ લો થેલા, હું જરા મારા મિત્ર મંડળને મળીને આવું, પછી તમારા સાથે વાત કરું, તો શું થશે? દુઃખ થશે ને? મને ના ગણી, મને ના બોલાવી, મને ના બોલાવ્યો, મારા સામે ના જોયું, મારા સાથે ના બેઠા. એટલે સંબંધમાં પણ સુખ નથી. તો કહે સુખ ક્યાં છે? તો સુખ છે ભગવાન શ્રી રામના, ભગવાન શ્રી હરિના ગુણાનુવાદનું શ્રવણ કરવામાં, સ્મરણ કરવામાં.